રાધનપુર તાલુકાની મહેમદાવાદ પ્રાથમિક શાળાના પાંચ શિક્ષકોની બદલી થતા વિદાય વેળાએ વિદ્યાર્થીઓ ભાવુક થઈ રડી પડ્યા. રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે પ્રાથમિક શાળામાં ઘણા સમયથી શિક્ષક તરીકે ફરજ બજાવતા રફીકભાઈ ઘાંચી, ફારૂકભાઈ સીદી, વિકાસભાઈ પટેલ, મહેંદી હસન શેખ, કિરણભાઈ સથવારા જેઓની બદલી થતા ગ્રામજનોને શાળા સ્ટાફ દ્વારા તેમનો વિદાય સન્માન સમારોહ યોજાયો. શિક્ષક તરીકે તેમની કામગીરી પ્રેરણારૂપ બની હતી. શિક્ષકોની વિદાય વેળાએ વિદ્યાર્થીઓ ભાવુક થઈ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. આ પ્રસંગે ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ, મેમદાવાદ ગામના સરપંચ, આગેવાનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો પણ ભાવુક થયા હતા.
આજરોજ મહેમદાવાદ પે સેન્ટર શાળા, એટલે મારી પે સેન્ટર શાળામાં પાંચ શિક્ષકોની વિદાય પ્રસંગે, એટલે કે આ શાળાના એચટાટ આચાર્ય, પૂર્વ આચાર્ય, એમનો વિદાય સમારંભ અને બીજા સાથે ચાર શિક્ષકોએ જે પોતે અન્ય જગ્યાએ બદલી થતા એમનો વિદાય સમારંભ. એ વિદાય સમારંભ નિમિત્તે તમામ પે સેન્ટર દ્વારા શુભકામનાનો અને અ, એમના અભિવાદનનો કાર્યક્રમ રાખ્યો અને સાથે સાથે બાળકોને તિથિ ભોજનનો કાર્યક્રમ રાખ્યો. ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે એ શિક્ષકોને વિદાય કાર્યક્રમ અને નવા આવેલા આચાર્યને સત્કારનો કાર્યક્રમમાં આજે ખૂબ જ આખા પે સેન્ટરના સાથે મળી અને આદર સત્કારથી એ કાર્યક્રમને સત્કાર સમારંભ તરીકે ઉજવ્યો.
શું નામ છે તમારું? શું નામ?
મારું મારું નામ ચતુર્દાન ગઢવી અને અહીંયા મારી સાથે ઉપસ્થિત છે પે સેન્ટરના અમારા નવનિયુક્ત આચાર્ય એટલે ભાઈ શ્રી છગનભાઈ અને અમારા પે સેન્ટરના તમામ અ, પેટા શાળાઓના આચાર્ય સાથે આજે આ કાર્યક્રમ અમે સંપન્ન કર્યો અને શિક્ષકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી.